જય ભારત સાથીઓ. સાથીઓ, હું ડૉક્ટર Mitali samova. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ભારત દેશના સત્યાવીસ નિર્દોષ નાગરિકોની હત્યા કરી દેવામાં આવી, જેના લીધે સમગ્ર દેશ શોકમય બની ગયો છે. પરંતુ એવામાં આ હથિયારબંધ આતંકવાદીઓ ભારત દેશનો સુરક્ષા ઘેરો તોડીને અંદર ઘૂસી કેવી રીતે ગયા અને હત્યા કેવી રીતે કરી દીધી એ વિષયે પ્રશ્નો સરકારને પૂછવાની જગ્યાએ ભારત દેશનું મીડિયા હિન્દુ મુસ્લિમ કરવામાં વ્યસ્ત હતું. એવામાં માદ્રી કાકોટી અને નેહાસિંહ રાઠોર નામની બે મહિલાઓએ સરકાર અને ગૃહમંત્રીને ખૂબ તીખા પ્રશ્નો પૂછ્યા, જેના પરિણામે તેમના ઉપર સરકાર દ્વારા ખોટી એફઆઈઆરો કરીને એમના અવાજને દબાવવામાં આવી રહ્યો છે. સાથીઓ, આખો દેશ જાણે છે કે આ ઘટનામાં ઇન્ટેલિજન્સની ખૂબ મોટી ફેલ્યોર છે અને જ્યાં લાખો પ્રવાસીઓ આવતા હોય એવામાં સરકાર દ્વારા સુરક્ષાની બિલકુલ વ્યવસ્થા કરવામાં આવેલ નહોતી, એ આપણા દેશની સુરક્ષા વ્યવસ્થાની પણ ફેલ્યોર ગણાય. પણ બધાને ખબર છે કે જો સામે પ્રશ્નો પૂછીશું, સવાલો પૂછીશું તો આ લોકોની જેમ જ યેન કેન પ્રકારેણ અમારા અવાજને દબાવવામાં આવશે અને ખુદ સરકાર દ્વારા જ અમારી ઉપર અન્યાય, અત્યાચાર અને ખોટી એફઆઈઆરો કરવામાં આવશે. એનો એક દાખલો તાજેતરમાં આપણે જોયો કે સુરતના એક જે મૃતક હતા શૈલેષભાઈ, એમના પત્ની શીતલબેન દ્વારા બહુ પહેલા દિવસે જાહેરમાં સરકાર ઉપર આકરા ઘા કરવામાં આવ્યા. એમને પૂછવામાં આવ્યું જાહેરમાં કે આવી રીતે તો અમે તમને કેવી રીતે વોટ આપી શકીએ, આ જગ્યાએ જો સહેલાણીઓ જતા હોય તો ત્યાં તમે કોઈ સુરક્ષાની વ્યવસ્થા કેમ નહોતી કરી, અમને ન્યાય કેવી રીતે મળશે? અને શીતલબેનનો એક ખૂબ પાવરફુલ અને આક્રોશભર્યો વિડીયો આખા દેશની, સમગ્ર દુનિયામાં વાયરલ થયો. અને એ પછી થોડા દિવસ રહીને એ જ શીતલબેનનો એવો વિડીયો બહાર આવે છે કે જેમાં એ પાછા પોતાના પ્રથમ દિવસના વિચારથી તદ્દન ઉલટી દિશામાં જઈને સરકારના વખાણ કરે છે અને સરકારે ખૂબ મદદરૂપ થયા એવી વાતો કરે છે. એટલે તમે, હું અને બધા જ આપણે જાણીએ છીએ કે આવો વિડીયો એમણે કેમ બનાવવો પડ્યો હશે અને એમની ઉપર કોનું કેવા પ્રકારનું દબાણ હશે. અને જોવાનું એ છે સાથીઓ કે કદાચ થોડા સમય પછી, છ બાર મહિના, બે વર્ષ પછી આ જ શીતલબેન હમણાં તાજેતરમાં જેવી રીતે વડોદરામાં હરણી બોટકાંડના નાનકડા ભૂલકાઓની જે મોત થઈ હતી, એમની માતાઓને જે રીતે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ કહ્યું ને કે બેન તમે એજન્ડા ચલાવો છો, એવી રીતે જ્યારે શીતલબેન પણ ભવિષ્યમાં કદાચ ન્યાય માંગવા જશે ત્યારે એમને પણ તમે એજન્ડા ચલાવો છો એ પ્રકારે ઉતારી પડાશે અથવા તો એમના અવાજને દબાવવાનો પ્રયત્ન થશે.
એટલે હવે આવામાં જ્યારે સમગ્ર મીડિયા, જનતાનો અવાજ ગણાતું સમગ્ર મીડિયા અને જનતા ખુદ પણ પોતાના માટે સરકાર, ગૃહમંત્રી તરફ પ્રશ્નો પૂછવાથી ભાગતું હોય, ડરતું હોય અથવા પોતાની જવાબદારી ન લેતું હોય, એવામાં આ બે જાંબાઝ મહિલાઓ માદ્રી કાકોટી અને નેહાસિંહ રાઠોડ, એમની હિંમતને મહિલા અધિકાર મંચ બિરદાવે છે. અને સામે પક્ષે સરકાર જ્યારે આવા સામાન્ય પ્રજાના પ્રશ્નો જોઈને ડરી જાય છે અને તેમના અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે, એની કડી નિંદા કરે છે. જય ભારત.